નમસ્કાર, મોર્નિંગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું નિર્મિત આપની સાથે અને શરૂઆત કરીશું હેડલાઇન્સથી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મન કી બાત કાર્યક્રમ થકી પોતાના વિચારો કરશે રજૂ. મન કી બાત કાર્યક્રમની આ એકસો ઓગણીસમી કડી આકાશવાણી, દૂરદર્શન સહિતના તમામ નેટવર્ક્સ પર થશે તેનું સીધું પ્રસારણ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી મધ્યપ્રદેશ, બિહાર અને અસમના ત્રણ દિવસના પ્રવાસે. મધ્યપ્રદેશ પ્રવાસના પહેલા દિવસે આજે છત્તરપુરમાં બાગેશ્વર ધામમાં સો બેડની કેન્સર હોસ્પિટલનું કરશે ભૂમિપૂજન. પીએમ એક વિશાળ જનસભાને પણ કરશે સંબોધન. દિલ્હીમાં વિધાનસભા સત્રના એક દિવસ પહેલા આજે ભાજપના ધારાસભ્ય દળની બેઠક. મહિલા સમૃદ્ધિ યોજના સહિત સરકારની આગામી રણનીતિ પર ચર્ચા. આપ સરકારની લંબિત કેગ રિપોર્ટ પ્રથમ સત્રમાં રજૂ કરવા પર થશે ચર્ચા. પોપ ફ્રાન્સિસની તબિયત અત્યંત નાજુક, છેલ્લા ઘણા દિવસથી શ્વાસ લેવામાં તકલીફ. ડોક્ટરોએ કહ્યું કે ફેફસામાં જટિલ સંક્રમણને કારણે તેમને ખતરો, હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ. રાજકોટમાં સમૂહ લગ્નના આયોજકો વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વરઘોડિયાઓ અને પરિવારજનોનો સહારો બનનાર રાજકોટ પોલીસની કરી સરાહના. પોલીસે તાત્કાલિક ગૌર મહારાજને બોલાવીને છ દીકરીઓના કરાવ્યા હતા લગ્ન. આણંદના ધર્મજમાં કમળાના એકત્રીસ કેસ આવ્યા સામે. રિપોર્ટ પોઝિટિવ આવેલા દર્દીઓને હોસ્પિટલમાં અપાઈ રહી છે સારવાર. રોગચાળો કાબૂમાં લેવા આરોગ્ય વિભાગની ટીમ સતત ખડે પગે. જૂનાગઢ ભવનાથ તળેટીમાં મહાશિવરાત્રી મેળાનો આજે બીજો દિવસ. રાજ્યના ખૂણે ખૂણેથી સાધુ સંતો અને નાગા સાધુઓનો મેળામાં જમાવડો. દર્શનાર્થીઓ માટે ઠેર ઠેર અન્નક્ષેત્ર ખુલ્લા. મેળાના અંતિમ દિવસે મુરગીકુંડમાં સ્નાન બાદ મેળાની થશે પૂર્ણાહુતિ. અને ચેમ્પિયન્સ ટ્રોફીમાં આજે ભારત પાકિસ્તાન વચ્ચે મુકાબલો. દુબઈમાં બપોરે અઢી વાગે શરૂ થશે મેચ. જો પાકિસ્તાન હાર્યું તો ટુર્નામેન્ટથી થશે બહાર.
સમાચાર જોઈએ વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી પચીસ ફેબ્રુઆરી સુધી મધ્યપ્રદેશ, બિહાર અને આસામની મુલાકાતે છે. આ યાત્રાની પ્રથમ કડીમાં આજે તેઓ મધ્યપ્રદેશની મુલાકાતે છે, જ્યાં તેઓ મહત્વની વિકાસ પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને ખાતમુહૂર્ત કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે બાગેશ્વર ધામની મુલાકાત લેશે અને બાલાજી મંદિરમાં દર્શન કરશે. ત્યારબાદ તેઓ સો બેડવાળી કેન્સર હોસ્પિટલનું ખાતમુહૂર્ત કરશે. બસો કરોડ રૂપિયાના ખર્ચે બનનારી એક અત્યાધુનિક કેન્સર હોસ્પિટલમાં ગરીબ દર્દીઓને મફત સારવાર આપવામાં આવશે અને બુંદેલખંડ મહોત્સવની શરૂઆત પણ કરાવશે. ત્યારબાદ પ્રધાનમંત્રી ભોપાલ જવા માટે રવાના થશે. બાગેશ્વર ધામમાં પ્રધાનમંત્રીના આગમન માટે ખાસ તૈયારીઓ કરવામાં આવી છે. સાથે જ સુરક્ષા વ્યવસ્થા પણ સઘન બનાવવામાં આવી છે.
तक अस्पतालों में मंदिर थे, अब मंदिरों में अस्पताल होने चाहिए। और बागेश्वर बालाजी के इस मठ से एक नूतन नवाचार हो रहा और पूरे विश्व के सबसे लोकप्रिय नेता यशस्वी माननीय प्रधानमंत्री जी तेईस फरवरी को बालाजी का पूजन करके, दर्शन करके और शिलान्यास करेंगे तो निश्चित रूप से पूरे विश्व में एक नवाचार परंपरा का प्रारंभ होगा, एक नव युग का प्रारंभ होगा। अब बागेश्वर धाम से भोजन भी मिलेगा, जीवन भी मिलेगा और भजन भी मिलेगा।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે મન કી બાત કાર્યક્રમ થકી દેશવાસીઓ સાથે પોતાના વિચારો વહેંચશે. માસિક રેડિયો કાર્યક્રમ મન કી બાતની આ એકસો ઓગણીસમી કડી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સવારે અગિયાર વાગ્યે ઓલ ઇન્ડિયા રેડિયો પર ભારત અને વિદેશના લોકો સાથે પોતાના વિચારો શેર કરશે. આ કાર્યક્રમ ઓલ ઇન્ડિયા રેડિયો અને દૂરદર્શનના સમગ્ર network, All India Radio news website અને News on Air mobile app પર પ્રસારિત કરવામાં આવશે. તે All India Radio News, D D News, P M O અને માહિતી અને પ્રસારણ મંત્રાલયની YouTube ચેનલો પર પણ પ્રસારિત કરવામાં આવશે. દિલ્હી વિધાનસભાનું સત્ર આવતીકાલથી શરૂ થશે. જો કે તે પહેલા આજે ભાજપ ધારાસભ્ય દળની બેઠક મળશે. બેઠક પ્રદેશ કાર્યાલય ખાતે મળશે, જેમાં મુખ્યમંત્રી રેખા ગુપ્તા સહિતના નેતાઓ સામેલ થશે. બેઠકમાં ભાજપ પોતાના નવનિર્વાચિત ધારાસભ્યોને વિવિધ નિયમો અંગે માર્ગદર્શન આપશે. તેમજ આમ આદમી પાર્ટીના સરકારમાં રજૂ ન કરવામાં આવેલો કેગનો રિપોર્ટ વિધાનસભા સત્રમાં રજૂ કરવા માટે પણ ચર્ચા થશે. આ ઉપરાંત મહિલા સમૃદ્ધિ યોજના સહિત આગળની રણનીતિ ઉપર ચર્ચા કરવામાં આવશે. જાણીતા ખ્રિસ્તી ધર્મગુરુ પોપ ફ્રાન્સિસની તબિયત અતિશય નાજુક છે. તેમને લાંબા સમયથી શ્વાસ સંબંધિત સમસ્યા છે. વેટિકન દ્વારા જણાવાયું હતું કે તેમને ફેફસાનો ચેપ છે અને તેઓ એક અઠવાડિયાથી હોસ્પિટલમાં દાખલ છે. ડોક્ટરોએ તેમને બંને ફેફસામાં ન્યુમોનિયા હોવાનું નિદાન કર્યું હતું.
પ્રયાગરાજમાં મહાકુંભના ત્રિવેણી સંગમમાં સાહીઠ કરોડ ચુમ્મોતેર લાખથી વધુ ભક્તોએ સ્નાન કર્યું છે. આ ભવ્ય ઉત્સવમાં દરરોજ વિશ્વભરમાંથી લાખો ભક્તો મહાકુંભમાં સ્નાન કરવા માટે આવી રહ્યા છે. ગઈકાલે લગભગ એક કરોડ તેતાલીસ લાખ ભક્તોએ સંગમ કિનારે પવિત્ર ડૂબકી લગાવી, જેમાં ઘણી અગ્રણી હસ્તીઓનો સમાવેશ થાય છે. બહોળી માત્રામાં લોકો પવિત્ર સ્નાન કરતા હોવાથી સંગમમાં નિયમિતપણે તેર હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેથી સંગમમાં શુદ્ધ પાણી મળી રહે. સિંચાઈ વિભાગ મહાકુંભ શરૂ થયો ત્યારથી જ આ બાબતનું નિરીક્ષણ પણ કરી રહ્યો છે. તો મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોવાથી અનારક્ષિત ટિકિટવાળા યાત્રિકો માટે દિલ્હી રેલવે સ્ટેશન ખાતે અલગ ગેટ સહિતની વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ નવા પ્રતીક્ષા ખંડ બનાવવામાં આવ્યા છે. આજે આઈસીસી મેન્સ ચેમ્પિયન્સ ટ્રોફીમાં કટ્ટર હરીફ ભારત પાકિસ્તાન વચ્ચે મુકાબલો થશે. ગ્રુપ એમાં ભારત આજે પાકિસ્તાન સામે ટકરાશે. આ મેચ ભારતીય સમય મુજબ બપોરે અઢી વાગ્યે દુબઈમાં શરૂ થશે. આ મેચ જોવા માટે ક્રિકેટ રસિયાઓમાં ઉત્સાહ છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે રમાયેલી ઓસ્ટ્રેલિયા અને ઇંગ્લેન્ડ વચ્ચેની મેચમાં ઓસ્ટ્રેલિયાએ ઇંગ્લેન્ડને હરાવ્યું હતું. પ્રથમ બેટિંગ કરતા ઇંગ્લેન્ડે ઓસ્ટ્રેલિયાને ત્રણસો બાવન રનનો લક્ષ્યાંક આપ્યો, જે ઓસ્ટ્રેલિયાએ અડતાલીસમી ઓવરમાં જ પ્રાપ્ત કરી લીધો હતો. હવે ઓસ્ટ્રેલિયા આગામી મંગળવારે દક્ષિણ આફ્રિકા સામે, જ્યારે ઇંગ્લેન્ડ આગામી બુધવારે અફઘાનિસ્તાન સામે રમશે. રાજકોટ ખાતે સમૂહ લગ્ન આયોજકો ગાયબ થતા વરઘોડિયાઓ અને પરિવારજનોનો સહારો રાજકોટ પોલીસ બની હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શનમાં રાજકોટ પોલીસે તાત્કાલિક ગૌર મહારાજ બોલાવી છ દીકરીઓના લગ્ન કરાવી આપ્યા, કરિયાવર અને ભોજન વ્યવસ્થા પણ કરી હતી. આ અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પ્રતિક્રિયા આપી હતી.
રાજકોટમાં સમૂહલગ્નનો એક વિષય આપના સૌના ધ્યાન પર આવ્યો. સમૂહલગ્નના આયોજકો ઠીક લગ્ન સમયે લગ્ન સ્થળ છોડી ભાગી છૂટ્યા. એક સોશિયલ પોલીસિંગનું સૌથી ઉત્તમ ઉદાહરણ કે જેટલા લોકો આવ્યા, જેટલા લોકોને લાવી શક્યા, એમ કરીને છ લગ્ન આજે પોલીસે દીકરીના માતા પિતા તરીકે ઊભા રહીને, એમની જોડે રહીને આ લગ્ન આજે કરાવીને એક ઉત્તમ ઉદાહરણ સમાજ સામે પેશ કર્યું છે. હું રાજકોટ પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સાથે સાથે જે સામાજિક લોકોએ સમાજના આ વિધિ, સમાજની જે પરંપરા છે એ સાચવી રાખવા માટે જે પોઝિટિવ કામ કર્યું છે, મીડિયા, સામાજિક લોકો અને પોલીસ, આ બધા જ લોકોએ સાથે મળીને સમાજમાં એક પરિવારની ભાવના જાગૃત થાય તે પ્રકારના કાર્ય બદલ હું આખી ટીમને અભિનંદન આપું છું.
વધુ સમાચારો એક નાનકડા વિરામ બાદ.
Payment fail.
Payment fail? પણ પૈસા તો કપાઈ ગયા. ગઈ મારી મહેનતની કમાણી.
થઈ જશે ભરપાઈ, ચિંતા ના કર મારા ભાઈ. જો ડિજિટલ ટ્રાન્ઝેક્શન ફેલ થઈ જાય અને અકાઉન્ટમાંથી પૈસા કપાઈ જાય તો બેંક સમયસર પૈસા પાછા કરશે. નહીતર કોમ્પન્સેશનનું છે પ્રાવધાન. નહીતર આરબીઆઈના ઓમ્બડ્સમેનને ફરિયાદ કરો આપ.
Your bill.
મારી ફીસ. આરબીઆઈ કહે છે,
જાણકાર બનો, સતર્ક રહો.
જાહેર સેવાઓ અંગે નાગરિકોના જે અધિકાર છે એના વિશે તમને કંઈ ખબર છે?
નહીં તો આ નાગરિકોના કયા અધિકારની વાત છે?
ગુજરાત જાહેર સેવાઓ અંગેના નાગરિકોના અધિકાર અધિનિયમન બે હજાર તેર, આ કાયદા હેઠળ જાહેર થયેલી સેવાઓ નક્કી થયેલ સમય મર્યાદામાં મેળવવાનો નાગરિકોનો અધિકાર.
અરે વાહ! પણ જો આવી સેવાઓ ન મળે તો?
જો આવી સેવા સમય મર્યાદામાં ન મળે ને તો આ કાયદા મુજબ અરજદાર નાગરિક સરકારી કચેરીમાં ફરિયાદ કરવાનો અધિકાર પણ ધરાવે છે.
પણ ફરિયાદના જવાબથી સંતોષ ન થાય તો?
ફરિયાદના જવાબથી સંતોષ ના થાય તો અપીલ પણ કરી શકાય.
આમાં શું કાર્યવાહી થાય?
આ કાયદા હેઠળ સમય મર્યાદામાં સેવા પૂરી પાડવામાં નિષ્ફળ જવા બદલ કે યોગ્ય વાજબી કારણ વિના પોતાની ફરજો બજાવવામાં નિષ્ફળ જવા બદલ અધિકારીને દંડ થઈ શકે છે.
ઓહો, પણ આમાં અરજી કેવી રીતે કરવાની?
અરજદારે માત્ર વીસ રૂપિયાની અરજી ફી ભરવાની રહેશે અને વધુ માહિતી માટે સંબંધિત કચેરીનો સંપર્ક કરવાનો રહેશે.
અરે વાહ, આ તો નાગરિકો માટેનો ખૂબ જ લાભકારક કાયદો છે.
હા, છે જ. નાગરિકોનો અધિકાર, જાહેર સેવાઓ અંગેનો નાગરિકોનો અધિકાર.
નાગરિકોનો અધિકાર, જાહેર સેવાઓ અંગેનો નાગરિકોનો અધિકાર.
अपनी धरती को हमेशा हरा भरा रखना हमारे हाथ में ही है, इसलिए मैं अपने कार के लिए सी बी जी ही पसंद करता हूँ। ये अपशिष्ट पदार्थों से बनी कंप्रेस्ड बायोगैस है। ये एक अत्यधिक कुशल रिन्यूएबल रिसोर्स है जिसने कार्बन उत्सर्जन को कम कर दिया है। कम कार्बन उत्सर्जन का अर्थ है ग्रह पर कम हानिकारक प्रभाव पड़ना। सी बी जी का उपयोग करें, ये स्वच्छ, हरा भरा और सुरक्षित है।
વિરામ બાદ આપનું સ્વાગત છે. સમાચારમાં આગળ વધીએ તો દ્વારકાના સનસેટ પોઈન્ટ ખાતે આપણી સંસ્કૃતિ આપણો વારસો થીમ આધારિત સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગરના સહયોગથી દ્વારકાના પ્રખ્યાત ઝાંઝરી ગ્રુપના ચાલીસ જેટલા કલાકારોએ સાંસ્કૃતિક વારસા અને તેના જતન વિશે સંગીતમય શૈલીમાં પરફોર્મન્સ આપ્યું હતું. આ કાર્યક્રમને નિહાળવા બહોળી સંખ્યામાં સ્થાનિકો અને પ્રવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપણી સંસ્કૃતિ, આપણું સ્થાપત્ય, આપણી સાહિત્ય, કલાઓ, માનવી, જે પણ આપણી ભાતીગળ રહેણી કરણી એ જે છે એને ધ્યાનમાં લઈ, એને અનુલક્ષીને જે આપણી જૂની જૂની પરંપરાઓ છે એને રજૂ કરેલી છે.
અરવલ્લીના ધનસુરામાં નેશનલ મીન્સ કમ મેરિટ સ્કોલરશીપની પરીક્ષા છ તાલુકામાં યોજાઈ હતી. રાજ્યમાં નબળી આર્થિક સ્થિતિ ધરાવતા તેજસ્વી વિદ્યાર્થીઓ ધોરણ બાર સુધી અભ્યાસ પૂર્ણ કરી શકે તથા માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળામાં ડ્રોપઆઉટ દર ઘટે તે હેતુથી ધોરણ આઠના વિદ્યાર્થીઓ માટે આ પરીક્ષા યોજાઈ છે. રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા લાભાર્થી વિદ્યાર્થીઓની પસંદગી કરવા માટે પરીક્ષા યોજવામાં આવે છે. પરીક્ષા બાદ કેટેગરી નિયત કોટામાં મેરિટમાં આવતા વિદ્યાર્થીઓને માસિક રૂપિયા એક હજાર લેખે વાર્ષિક બાર હજારની શિષ્યવૃત્તિ મળે છે. ધનસુરા તાલુકામાં ત્રણ કેન્દ્રમાં છસો સાડત્રીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી.
ધોરણ આઠના વિદ્યાર્થીઓએ આ પરીક્ષામાં ભાગ લીધો. ધનસુરા તાલુકાની અંદર છસો સાડત્રીસ વિદ્યાર્થી પરીક્ષા આપવા બેઠા હતા. આ પરીક્ષાની અંદર જે વિદ્યાર્થી મેરિટની મેરિટમાં આવે એ વિદ્યાર્થીને ધોરણ નવથી બાર સુધી ભણે ત્યારે દર વર્ષે એને આ સ્કોલરશીપ મળતી રહે છે. એટલે સરકાર દ્વારા એક સારો અભિગમ વિદ્યાર્થીને પ્રોત્સાહિત કરવા માટે આ આયોજન કરવામાં આવેલું છે.
અમદાવાદ શહેરમાં આવેલી સાબરમતી યુનિવર્સિટી ખાતે ગોલ એટલે લક્ષ્ય વિષય પર એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. આ સેમિનારમાં રોટરી ક્લબ અને અમદાવાદ હેરિટેજ ક્લબ સહિતની અનેકવિધ સંસ્થાઓના વક્તાઓ જોડાયા હતા. આ સેમિનારમાં વિદ્યાર્થીઓના ઉચ્ચ શિક્ષણ સાથે કારકિર્દી વિકાસ, નેતૃત્વ અને ટીમ બિલ્ડિંગ, કોર્પોરેટ કમ્યુનિકેશન અને માનસિક આરોગ્ય જેવા મહત્વપૂર્ણ વિષયો પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ સેમિનારમાં અઢીસોથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને કારકિર્દી તેમજ વ્યક્તિત્વ વિકાસ માટે મહત્વપૂર્ણ જ્ઞાન મેળવ્યા હતા.
સેમિનાર હોલની અંદર કાર્યક્રમ યોજવામાં આવ્યો, તો એમાં જે ચાર સ્પીકર હતા જુદા જુદા અને જુદા જુદા ટોપિક ઉપર કેરિયર કાઉન્સેલિંગ માટે, લીડરશિપ માટે, લાઈફના એચિવમેન્ટ માટે, ગોલ માટે, સક્સેસ માટે, ફેલ્યોર માટે જુદા જુદા એંગલથી જે વિદ્યાર્થીઓને, ફેકલ્ટીને જે માર્ગદર્શન આપવામાં આવ્યું છે તે તેમના જીવનમાં ખરેખર એક ખૂબ જ ઉપયોગી છે. જે પાઠ્યપુસ્તકમાંથી કે ટેક્સ્ટબુકમાંથી જે જાણવા ના મળે તે આ બધા સ્પીકર દ્વારા જે અમને પ્રત્યક્ષ અને પ્રેક્ટિકલ એક્સપિરિયન્સ દ્વારા, એક્ઝામ્પલ દ્વારા જે જ્ઞાન આપવામાં આવ્યું તે ખરેખર ખૂબ જ ઉપયોગી છે. અને જીવનમાં સફળતા અને નિષ્ફળતા તો દરેકના જીવનમાં આવે જ છે, પણ સફળતા મળે તો છકી ન જવું, નિષ્ફળતા મળે તો હારી ન જવું, હિંમત હારી ન જવી.
મેસેજ is only that કે સ્ટુડન્ટ્સ ટુ સ્ટુડન્ટ પોતાની રીતે પોતાનો ગોલ ડિસાઇડ કરી કેરિયર ગ્રોથ કરવો જોઈએ અને કોઈ અને પોતાની સાચી ડાયરેક્શનમાં જવું જોઈએ અને ખોટી રીતે કોઈ પણ નિર્ણય જિંદગીમાં લેવાના જોઈએ કે જેથી કરીને પાછળથી પસ્તાવો ન થાય.
છોટાઉદેપુરની પીએમ શ્રી તાલુકા શાળા સાંસદ અને ધારાસભ્યની ઉપસ્થિતિમાં રંગોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, નગરપાલિકાના નવા ચૂંટાયેલા સભ્યો સહિત મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. સાંસ્કૃતિક કાર્યક્રમમાં બાળકોએ પ્રદર્શન કરી સૌ કોઈને મંત્રમુગ્ધ કરી દીધા હતા. સાથે અભ્યાસ, રમતગમત, સાયન્સ સહિતના વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા.
એમાં જે વિદ્યાર્થીઓ છે એના માટે અલગ પ્રકારની બજેટની ફાળવણી કરવાની અને જે ગરીબ લોકો છે એમના છોકરા છોકરીઓને અહીંયા પ્રવેશ આપવાનો, એમને અહીંયા જમાડવાનું, એમને રાખવાનું અને જે ટેલેન્ટેડ છે એ શૈક્ષ રમતગમતના ક્ષેત્રે હોય, શિક્ષણના ક્ષેત્રે હોય કે અન્ય એનામાં સ્પર્ધાત્મક જે ગુણો ડેવલપ થાય એના માટે આ પીએમ શ્રીએ આવી શાળાઓને કોન્સેપ્ટ સ્કૂલો બનાવી અને એને દત્તક લીધેલી છે.
નડિયાદમાં યુથ સંવાદ બે હજાર પચીસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જાણીતા મોટિવેશનલ સ્પીકર પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામી, ડોક્ટર દાર્તિક યાજ્ઞિક તેમજ નેહલબેન ગઢવીએ પ્રવચન આપ્યું હતું. કાર્યક્રમમાં નડિયાદના વિખ્યાત યુરોલોજિસ્ટ ડોક્ટર મહેશભાઈ દેસાઈ, શિક્ષણવિદ ડોક્ટર હર્ષદભાઈ દેસાઈ, આયુર્વેદ ક્ષેત્રે મહત્વનું યોગદાન આપનારા ડોક્ટર એસ એન ગુપ્તા, ઉદ્યોગપતિ કિરણભાઈ પટેલ તેમજ વિપુલભાઈ પટેલને તેમની સેવાના યોગદાન બદલ સ્મૃતિચિહ્ન અને પંકજ દેસાઈ પુરુષાર્થ પારિતોષિકથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે સમાજમાં યુવાનોને રચનાત્મક રાહ અને નવી દિશા મળે તેમજ તેઓ ભારતીય સંસ્કૃતિના સંરક્ષક બને તે માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તો નેહલબેન ગઢવીએ પણ યુવાનોને પ્રેરક પ્રવચન આપ્યું હતું.
પંકજભાઈને અભિનંદન એટલા માટે આપવા પડે કે યુવાનોની વાત એ એમના પેરેન્ટ્સ સુધી લઈ જાય, કારણ કે ક્યારેક આપણે એવું માને છે કે અત્યારની પેઢી નથી સમજતી, પણ એવું કોઈ નથી કહેતું કે એ પેઢીને બનાવનાર જે જૂની પેઢી છે એ પણ એને સમજતી નથી, એને પણ સાંભળતી નથી. તો આ એક સંવાદની વચ્ચે, અને આમ પણ એક પણ એક રાજકીય નેતાનું કામ જ એ છે કે બે પેઢી વચ્ચે, બે યુગ વચ્ચે કે બે માધ્યમો વચ્ચે એક સેતુ બને, કે જેથી કરીને સંવાદની, વિવાદની બદલે એક સંવાદની આખી પેઢી વિસ્તરે. એટલે હું ખાસ ખાસ અભિનંદન આપું છું અને નડિયાદ એ રીતે ભાગ્યશાળી છે કે એમને એવા નેતા મળ્યા છે કે એમની આવનારી પેઢીએ કેમ જીવવું જોઈએ, ક્યાં જવું જોઈએ, શું કરવું જોઈએ એની ચિંતા કરતો એક વ્યક્તિ એમની પાસે છે.
એવા વ્યક્તિઓ કે જેમણે નડિયાદમાં રહી અને એવા વર્ક કર્યા છે કે જે સમગ્ર વિશ્વ સુધી આપણી સુગંધને પહોંચાડી છે, સમાજને ખૂબ મદદરૂપ થયા છે, એવા વ્યક્તિને પુરુષાર્થ પારિતોષિક જે મળી રહ્યો છે.
કરવા જઈ રહ્યા છે રાજેશભાઈ ગઢિયાજી પધાર્યા છે, તેઓનું પણ હાર્દિક સ્વાગત કરું છું. સાક્ષર નગરી અને સમગ્ર ગુજરાત અને ભારતભરમાં જે પરિવારની સેવાઓ સમાજને વર્ષોથી મળતી આવી છે.
આણંદ જિલ્લાનું ધર્મજ ગામ કમળા રોગચાળાના ભરડામાં આવ્યું છે. પીવાના પાણીની લાઇનમાં લીકેજના કારણે કમળાનો રોગચાળો ફેલાયો હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું. એકત્રીસ દર્દીઓના સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેમાંથી તેર દર્દીઓના સેમ્પલ પોઝિટિવ આવ્યા હતા. હાલ આરોગ્યની પંદર ટીમ દ્વારા સર્વે, ક્લોરિનેશન, લીકેજ શોધવા, દર્દીઓનું સ્ક્રીનિંગ અને સારવારની કામગીરી કરવામાં આવી રહી છે. સાથે જ સીએચસી ધર્મજ અને પેટલાદ સિવિલ હોસ્પિટલમાં બાળ રોગ નિષ્ણાંત અને ફિઝિશિયનને સ્ટેન્ડબાય રાખવામાં આવ્યા છે અને ગાંધીનગરથી રેપિડ રિસ્પોન્સ ટીમ દ્વારા બ્લડ અને પાણીના સેમ્પલ લઈ તપાસ કરવામાં આવી રહી છે.
પેટલાદ સિવિલ હોસ્પિટલ ખાતે પણ ફિઝિશિયન અને બાળરોગ નિષ્ણાતની વ્યવસ્થા કરેલી છે અને ત્યાં દાખલ કરવાની પણ પૂરતી વ્યવસ્થા કરેલી છે. અત્યારે પંદર આરોગ્યની ટીમો કામ કરી રહી છે અને તમામ એરિયાનું સર્વેલન્સ પૂરું કરેલ છે અને અત્યાર સુધીમાં અમને એકત્રીસ કેસ ગઈકાલ સુધી મળ્યા છે. પાંચેક લીકેજ રિપેર પણ થઈ ગયા છે અને ક્લોરિનેશન અને સ્ક્રીનિંગ એ બંને પણ હવે શરૂ કરી દીધું છે અને તમામ પેશન્ટો અને ટ્રીટમેન્ટ મળી રહે એની પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે.
દર્શક મિત્રો, સમાચારમાં આગળ વધીએ તે પહેલા લઈએ એક નાનકડો વિરામ.
રાકેશભાઈ એન્ડ ફેમિલી છે કૂલ અને વીકેન્ડ પર મજા કરવી છે ફૂલ. નીકળ્યા છે ગાડીમાં ફરવા હિલ સ્ટેશન પર, પણ આ શું, ટાયર થયું છે પંક્ચર હાઈવે પર. ગાડી તો કરી દીધી પાર્ક રોડ પર, પણ ન કરી પાર્કિંગ લાઇટ રાખવાની પરવા ને ન કરી વોર્નિંગ સાઇન મૂકવાની ચિંતા. એમને શું ખબર કેટલી મોટી કરી છે ભૂલ. અને આ બાજુથી આવી રહ્યા છે પાયલટ કુમાર, ટ્રાવેલ બસના સુપર કુલ ડ્રાઈવર. બસ ભરે ખીચોખીચ કે ન કદી સાચવે લેન, અને સ્પીડ તો એવી કે ખબર ન પડે બસ ચલાવે છે કે પ્લેન. પણ આ શું, પાયલટ કુમારની આગળ પણ ચાલી રહી છે એક બસ. કોઈ આગળ તો કેમ જાય મારી, ઝડપથી ઓવરટેક કરી દઉં બસ. તો ન કરી ઓવર સ્પીડની ચિંતા કે ન કરી આગળના વાહનથી સેફ ડિસ્ટન્સ રાખવાની પરવા. પાયલટ કુમારે બેપરવાહીની કરી દીધી હાઇટ ને રાકેશભાઈની કાર ગઈ આઉટ ઓફ સાઇટ. કેટલાય લોકોનો ભોગ લઈ ગઈ છે એક જરાશી ભૂલ. ડ્રાઇવિંગમાં કૂલ બને એ બને છે ફૂલ. ટ્રાફિકના નિયમોને અવગણશો નહીં. ટ્રાફિકમાં ખાલી બે જ ઓપ્શન્સ છે, નિયમરાજ નહીં તો યમરાજ. તમારે શું જોઈએ છે?
આ સીનો કાગળ લાવજો ભાઈ.
મેં એક આરટીઆઈ કરી હતી, એનો જવાબ આવ્યો છે.
આરટીઆઈ?
હા, આરટીઆઈ, માહિતી અધિકાર કાયદાનો ઉપયોગ કરી માહિતી જાણવાનો આપણા સૌનો અધિકાર.
એમ?
કોઈપણ સરકારી કચેરી, જાહેર સત્તામંડળ કે સરકારી ગ્રાન્ટ મેળવતી કોઈપણ સંસ્થા તેમની પાસે ઉપલબ્ધ માહિતી આપવા બંધાયેલી છે.
પણ આ માહિતી માંગવાની કેવી રીતે?
એનું એક ફોર્મ આવે છે અથવા સાદા કાગળ પર અરજી કરો તો પણ ચાલે. અરજીની સાથે વીસ રૂપિયા ફી ભરી દેવાની. ગરીબી રેખા હેઠળ આવતા હોય એમણે ફી નહીં ભરવાની.
પણ આ ફી રોકડેથી ભરવાની?
રોકડેથી, demand draft, postal order, pay order, non judicial stamp, franking દ્વારા stamping, electronic stamping, postal stamp, judicial stamp paper તથા રેવન્યુ સ્ટેમ્પ દ્વારા પણ ફી ભરી શકાય છે.
અને આ માહિતી મળે કેટલા દાડામાં?
વધુમાં વધુ ત્રીસ દિવસ.
અરજી રૂબરૂ આલવા જવું પડે?
ટપાલથી પણ મોકલી શકાય.
અરે વાહ, આ તો બહુ સરસ કાયદો છે ને ભાઈ. જાણવાનો અધિકાર, માહિતી અધિકાર.
જાણવાનો અધિકાર, માહિતી અધિકાર.
Keeping our earth green forever is in our hands only. That's why I prefer C B G for my car. C B G is compressed biogas made from waste materials. It is a highly efficient renewable resource that has reduced carbon emission rates. Less carbon emission means lesser harmful impact on the planet. Use C B G. It is cleaner, greener and safer.
વિરામ બાદ આપનું સ્વાગત છે. સમાચારમાં આગળ વધીએ તો વડોદરાની Society for the Prevention of Cruelty to Animals સંસ્થા દ્વારા રાજ્યનું પ્રથમ એડવાન્સ્ડ વેટરનરી આઈ હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો છે, જે પશુઓના આંખના આરોગ્ય અને દ્રષ્ટિ સંભાળ માટે ઉપયોગી થશે. આ હોસ્પિટલમાં એડવાન્સ્ડ સર્જિકલ અને સારવાર પદ્ધતિઓ પણ શરૂ કરવામાં આવી છે.
આઈવીએસપીસીએ ઇનોગ્રેટ કરીએ છીએ એક કોમ્પ્રિહેન્સિવ આઈ કેર યુનિટ, જ્યાં એનિમલ્સ માટે કોઈ પણ આઈની ટ્રીટમેન્ટ હોય, right from injuries to cataract surgeries અને પપીઝમાં જે આઈના પ્રોબ્લેમ્સ, વિઝનના પ્રોબ્લેમ્સ હોય, એ બધા ટ્રીટ કરવામાં આવશે. અને અમારી પાસે એક ટીમ ઓફ ઓફથેલ્મોલોજિસ્ટ છે જે અમે ગાઈડ કરીએ છીએ અને state of the art facility inaugurate કરી છે.
ડોગ્સ હોય કે કેટ્સ હોય કે જે આ આંખની તકલીફથી જે રિબાય છે કે જેમને કોઈ કેટરેક્ટ ઓપરેશન, ઘણા ડોગ્સ તો ને એવું થઈ જાય છે કે એ લોકો બ્લાઇન્ડ થઈ જાય છે. આજે અમારી અહીંયા હોસ્પિટલમાં બી એવા ઘણા બ્લાઇન્ડ ડોગ્સ છે કે જે સ્ટ્રે છે, પણ અમે એ બધા ડોગ્સને બી, જે સ્ટ્રીટ ડોગ્સ છે એ લોકોને બી અમે ટ્રીટમેન્ટ આપીશું.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કેન્દ્ર શાસિત પ્રદેશ દીવની મુલાકાતે જવાના છે, ત્યારે દીવ પ્રશાસન દ્વારા વિવિધ તૈયારીઓ કરવામાં આવી રહી છે, જે દીવ કલેક્ટરની અધ્યક્ષતામાં દીવમાં જિલ્લાના વિવિધ સમાજોના અગ્રણીઓ સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને પ્રધાનમંત્રીના સ્વાગત સન્માન માટે સૂચનો પણ મંગાવવામાં આવ્યા હતા.
બધી વિવિધ સમાજોને અમને બોલાવ્યા હતા. વિવિધ સમાજો બધી ભેગી થઈને અમે એવી છે ને બહુ ઉત્સાહ છે બધામાં કે બધી પબ્લિક ઉત્સાહથી ભેગી થઈ એ બધા લોકો એમનું સન્માન કરે ફૂલહારથી. ને બહુ સારું છે કે દીવમાં અમારા માટે બહુ મોટી વાત છે કે પ્રધાનમંત્રી અમારા દીવમાં ત્રીજી વખત આવશે.
પોરબંદરના બરડા પંથકમાં મજીવાણા ખાતે પીજીવીસીએલનું નવું સબ ડિવિઝન બનશે. પીજીવીસીએલના બગવદર સબ ડિવિઝનમાં વર્કલોડ વધતા ઉર્જામંત્રી દ્વારા નવા સબ ડિવિઝન બનાવવા અંગે જાહેરાત કરવામાં આવી હતી. સ્થાનિક ખેડૂતોને ભારે મુશ્કેલી પડતા સ્થાનિક ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાને રજૂઆત કરવામાં આવી હતી. ધારાસભ્યએ ઉર્જા અને નાણામંત્રીને રજૂઆત કરતા બગવદર સબ ડિવિઝનનું બાયફર્કેશન કરીને મજીવાણા ખાતે એક નવું સબ ડિવિઝન બનાવવાની જાહેરાત કરી છે.
રાજ્ય સરકારે ગઈકાલે જ બગવદર સબ ડિવિઝનનું બાયફર્કેશન કરીને અને થોડા ગામો જે છે એ રીઓર્ગેનાઇઝ કરીને કોસ્ટલ સબ ડિવિઝનના, થોડા રાણાવાવ સબ ડિવિઝનના એમ ભેગા કરીને બગવદર અને મજીવાણા બે સબ ડિવિઝન બનાવવાનું નક્કી કર્યું છે. એટલે આ નવું સબ ડિવિઝન અસ્તિત્વમાં આવશે ત્યારે ચોમાસામાં વર્કલોડને કારણે જે તકલીફો પડતી હતી એ ઓછી પડશે અને ખાસ કરીને એમાં વધારાનો આ સબ ડિવિઝનની અંદર પચાસ અધિકાર અધિકારીઓ અને કર્મચારીઓનો સ્ટાફ મંજૂર કરવામાં આવ્યો છે.
ઈડરમાં ડુપ્લિકેટ ફૂડ અધિકારી ઝડપાયો હતો. ઈડરની દુકાનોમાં ફૂડ ઇન્સ્પેક્ટર હોવાનું જણાવી વેપારીઓ પાસેથી પંદરસો રૂપિયાની માંગણી કરી હતી. વેપારીઓને શંકા જતા યુવક પાસેથી આઈ કાર્ડની માંગણી કરવામાં આવતા યુવક નાસી છૂટ્યો હતો. વેપારીઓએ આ યુવકને ઝડપી પાડી પોલીસને સોંપ્યો હતો અને સમગ્ર ઘટના અંગે ઈડર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. હાલ ઈડર પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે. તો આ સાથે જ મોર્નિંગ ન્યૂઝ અહીં સમાપ્ત થાય છે. નમસ્કાર.